લીલિયા તાલુકામાં ખેડૂતોએ સરકારશ્રીને પીએમ કિસાન યોજના અંતર્ગત ફાર્મ રજીસ્ટ્રેશન વહેલી તકે કરવામાં તેવી ખેતી વિભાગ દ્વારા અનુરોધ કર્યો છે અમરેલીના મોટા લીલિયા તાલુકા ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતને સરકારશ્રીને મહત્વની યોજના ફોર્મ રજિસ્ટ્રેશન અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત હોય ત્યારે આઈ ખેડૂત પોર્ટલ પર પીએમ કિસાન યોજના અંતર્ગત સરકારશ્રીના નિયમ અનુસાર ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવા ખેતીવાડી વિભાગના વિતરણ અધિકારી દીપકભાઈ માળવ્યા ખેડૂતોને ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવા અનુરોધ કર્યો નમસ્કાર ખેડૂત મિત્રો હું બીએન એન માલવી વિસ્તરણ અધિકારી છે હાલે આપણે સરકારની એક મહત્વાકાંક્ષી યોજના ફાર્મર રજીસ્ટ્રેશન તો જેની અંદર ખેડૂતે રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે કેસીસી છે ઇનામ યોજના છે આઈ ખેડૂત પોર્ટલને લગતી તમામ યોજનાઓ તમામ ઘટકોની યોજનાઓ છે તેમજ પીએમ કિસાન યોજના અને ટેકાના ભાવની યોજના આવી સરકારની જે મહત્વકાંક્ષી અને ખેડૂત કલ્યાણલક્ષી યોજનાઓ છે આ બધામાં ફાર્મર રજીસ્ટ્રી કરાવવું અનિવાર્ય છે જો ફાર્મર રજીસ્ટ્રી ન કરાવવામાં આવે તો ભવિષ્યમાં આ યોજનાઓથી આપણે વંચિત પણ રહેવું પડે તો તમામ ખેડૂતોને અમારો નમ્ર અનુરોધ છે કે આપનું જો ફાર્મર રજીસ્ટ્રેશન બાકી હોય તો અહીંયા વસતા હોય અથવા બહાર રહેતા હોય સુરત અમદાવાદ અથવા કોઈ પણ જગ્યાએ માઇગ્રેશનથી વસતા હોય તો તમામ ખેડૂત મિત્રોએ પોતાનું ફરજિયાત ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવું જેથી કરીને આ યોજનાઓનો લાભ તમને પૂરતો મળી શકે અશોક મણવર અમરેલી